ઘરમાં બીમારીઓ બહુ પેદા થાય.
હા.
પછી ક્લેશ કંકાસ બધું ચાલુ.
હા.
સેવા ભક્તિ કરીએ તો એ કશું જસ જ નથી.
હા.
મારી સેવા ભક્તિ કરીએ પણ એનો કઈ જસ મળતો નથી. ઘરમાં બધો કંકાસ ને તકલીફો બધી નડતી જાય છે. એવું જ છે ને?
હા, એવું જ.
ભલે રામ. જો મેટરે મેટરે લોકેશન નહીં હાલતી હોલે હવે કે તારે ઘેર જાવ એટલે ટોટલ મને પોસ ડોહા મળે જૂના પોચ ભાઈઓ.
બરાબર.
ખરા ને?
પાંચ ભાઈ ખરા ને? હાસુ માડી.
ભલે રામ.
દાદા.
હા, તમારા દાદાની જ વાત કરું.
હા,
ભલે રામ.
ખરા.
તો તમારા પોચ ભાઈઓનું કુટુંબ, હવે એ પોચ ભાઈના કુટુંબમાં જોવા જાવ તો લગભગ આજ 14-15 હોલગઢ થયા.
હા, ખરું મળે.
હાસુ માડી.
ખરા?
ખરા.
એ તમારા બધા ઘરોમાં જઈને ઊભી રહું કે સ્પેશિયલ તાર ઘેર જઈને ઊભી રહું? તું કહેતો હોય એવું કહું લે તો
આપણા ઘરે ઉભા રહો. બધે બધે જો તો બધે જો માળી.
તમારી ઈચ્છા હું લે
તમારે ઘેર ઉપર રાખવાની ઈચ્છા છે?
કે બધે ફરતે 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 આવું?
ફરતા ફરતા આપણા ઘરે આવો ને લોકેશન મળે, લોકેશન મળે મળી.
હા, કે તમારા દુઃખનું નિવારણ મળી શકે.
બસ બસ.
બરોબર. જોવા જાઉં તો તારા ઘરની, તારા ઘર બાજુ જાઉં એટલે એક નારું આવે, નારું ત્રણ રસ્તા પર અહીંયા નારું આવે ને.
આવે નાળું આવે.
હા, પહેલા તો એ નારે જો આમ આજુબાજુ કરું તો ગોડાઓ પેલા તમારા બાપ દાદા કહેતા કે આ નારે ભૂત હે.
ખરું મળી.
હા, શું ખોટું?
ખરું ખરું.
એટલે પેલા નજર કરું એ નારે જઉં એટલે ગોડાઓ, હું તો ગોડા કોઈ નથી મોની એ માતા બેઠી છું.
ખરું માડી.
એટલે આજુબાજુ નજર કરું એટલે પહેલા તો મને ભૂત મળે હો. એટલે તમારી ભાષા તમે બધા પેલા તમારા બાપ દાદા એવું કહેતા, કદાચ કોઈક ટિફિન લઈને જાય ખાવા તો અહીંયા કદાચ થોડુંક નાખી દેજે ને કે પાછળ નડતું નડતું આવીએ, જેવું ખા હોય એવું રામ રામ. સમજાય ને?
ખરું મળી.
હાસુ માડી.
ભલે રામ. એટલે અહીંયા ઊભી રહો એટલે પહેલા તો તમારે જીવનમાં તમારા જેટલા કુટુંબ ખરું અહીંયા દરેકે એ જગ્યા પરનું એક નડાવજો, પણ વારણ કારણ કરીને એ જગ્યા પર મેળવા જાય, ખરું ને?
બરાબર. ખરું, એ નાળે જ જાય છે.
હા, કે કોક માટલા લઈને જાય ને કોક વિધિ સગડીઓ ને મોટલું ને બધું કરે, એ બધું નારે જઈને મિલ જાવે.
સગડીઓ ને બધું ત્યાં જ ત્યાં જ જાય છે માળી એ બધું.
ભલે રામ.
ઘડિયાવાળી.
એટલે થોડીક આગળ જો એટલે પાછું આમ રસ્તો આવે પણ કાચો રસ્તો આવે, આમ પાકો રસ્તો નહીં, કાચે કાચે રસ્તે જાઉં.
કાચું.
એટલે જાઉં એટલે એની હામ મેં એક થુવેરની વાડ જોઉં.
ખરું માડી.
ખરું? <laughs> મારા રોમ મને બતાવે કે પેલી થુવરની વાડે જઈને નજર કરી આય પેલા કે ચમનું હે, આજુબાજુનું વાતાવરણ ચેક કરેલું ને પછી તાર ઘેર જાઉં.
હા
એ થુવેરની વાડે જઈને ઊભી રહું એટલે એની આજુબાજુ જોઉં તે કોઈક એક માતા બેસાડેલી હતી, પણ એ માતાને જઈને મૂકી આયેલા. એ વાડ ખરી ને, એ વાડની આજુબાજુ કોક તમારા ઘરના માતાને જઈને મૂકી આયેલા ને એ માતા અહીંયા બેઠી બેઠી રડે.
હા, રડે ખરું માડી.
કોઈ માતાને જઈને મૂકી આયેલા?
હવે એ દાદા વખતે
તે વખત ના કે છે ખરા.
હા
વાતો કરે છે, અમે જોયું નથી માડી, પણ બધા
માડી માડી
હા, પણ જો
વાતો કરે છે.
દાદા વાતો કરે.
જો તમારી મેં પેઢીનું દુઃખ કાઢ્યું એટલે તમે તો પેઢીમાં ગોડા હોય ના તાણે તો, પણ તમારા બાપ દાદા જે વાત કરતા એ કદાચ તમે હોંભળ્યું હોય
પેઢી ખબર નહીં એમ. ના સાંભળી, વાતો સાંભળી.
ખરું ને, એ જ જીન માતા તમારા પેઢીની તમારા પરિવારની માતાજીને મિલી આયેલા અને એ માતા હજુ બેઠી બેઠી રડે કે જો મારી વસ્તી મારું હામું જોતી નથી, મને અપનાવવા રાજી નથી. બરોબર કે નહીં?
ખરું માડી.
હા ભલા. એ માતાને તમે અરજી કરજો. અમારા બાપ દાદાની ગમે તે માતા હોય, હવે અમારા બાપ દાદા કદાચ તું કોમ ના કરતી હોય, અગર તું ધૂણતી ના હોય અને અમારા બાપ દાદા તને જઈને પધરામણી કરી આવ્યા હોય, તને વરાઈ આવ્યા હોય, તો માં તું એકવાર અમને એક હાચી તારી નેધોણી આલ દે, જેથી કરીને તારી અમે સેવા ભક્તિ કરી શકીએ. હા શું ખોટું? ભલે રામ. એ માતાનું પત્યું એટલે ખોદા થોડેક આગળ તાર ઘર બાજુ આવું એટલે કોકે નવું મકાન બનાવ્યું.
હા,
બને છે,
<laughs>
બની
બનાવ્યું, બની
હા, નવું મકાન બનાવ્યું એવું કીધું મેં.
બનાવી.
બનાવ્યું.
હા ખરું ને કે નવું મકાન બનાવ્યું અને એ જઈને ઊભી રહો.
હાસુ માડી.
એટલે તમારું બનાવ્યું કે બીજાનું બનાવ્યું? લે
ના બીજાનું.
બીજા.
ભલે રામ. એટલે નવું મકાન બનાવ્યું એટલે એ જઈને આજુબાજુ નજર કરું એટલે એ મકાનની પછવાડી કે જૂની પગદંડી નારિયું કહેતા, નારિયું
હા એ જ છે.
હા હા, નારી ત્રણ ત્રણ રસ્તા.
ખરું? હા, કે તમારે પેલા નારિયું કહેતા ને એવું કહેતા
ખરું માડી, ખરું ખરું
હા હા, નારી.
નારિયેળ નારિયેળ છે નહીં.
કે આ નારિયે તો કંઈક વર્ષે વર્ષે રથ નીકળે એવું કહેતા દશામાના
હા હા
બસ આ
વરતમાં.
હા,
નીકળે જ છે, નીકળે
હાસુ માડી હાસુ.
રથ નીકળે.
છે માડી,
ખરું
<laughs>
નારિયેળ નીકળે છે.
માડી ખરું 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 ખરું
ખરું ને? કે આ રસ્તે તો કંઈક રથ નીકળે અને એ રથને હું માતા જોયેલું ને કે ચમનો રથ હે, તો એ રથને જોવું એટલે એ રથ જાય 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 એક બહુ મોટું લગભગ જો 3-4 સમા 3-4 ફરિયાનું એક મોટું નારું હતું, નારિયું
બરાબર.
નારી.
નારિયેળ
ખરું ને?
હા
પંપેથી ચાલુ થતું, પંપ હતો હેડપંપ,
હા છે,
હા હા, છે હમણાં છે.
ખરો હેડપંપ? હા <laughs> ભલે રામ.
ખરું મારો.
અમારા ઘર જોડે જ છે.
હા, તાર ઘરની જો પંપે રહીને નજર કરું આ ચમનું રથ નીકળે, હું આજુબાજુ કર દઉં તો કોક બોમણીઓની માતા હતી. ખરા બામણિયા?
નહીં પણ
કોક રબારણ માતા, રબારણ માતા કે જમીને જે પેલો પંપ ખરો, પંપ ખરો ને, એટલે એ પંપની બાજુમાં કોક પહેલા તમારા વડવાઓ, તમારા બાપ દાદા કોક રબારણ માતાની સેવા ભક્તિ કરતા, એટલે રબારણ માતા આવીને ઊભી રહી.
હા,
ઓળખો રબારણ? હા, ખબર હે કે નહીં? રબારણ ના હોય તો ઓળખાણ આલું.
એ ખબર નથી પણ હશે.
ના ના ખબર. રબારણ માતા તો ઓળખીએ ને એમ.
હા ભલે.
ના ઓળખી પણ એ રબારણ માતાની ખબર.
જે પેલો હેડ પંપ ખરો અને એને થોડેક આગળ જતે પથ્થરની ઢગલી હે, ખરી પથ્થરની ઢગલી?
છે છે ખરું મારી ખરું.
હા, તો એ પથ્થરની ઢગલી એ કોક રબારણ માતાનો વાસ જોવું કે રબારણ માતા, એ રબારણ માતાનો વ્યવહાર કરી દેજો, તમારે પૂજવાની જરૂર નથી. હવે બરોબર તમારે ઝોપે જઈને ઊભી રહો. એટલે મેં કીધું ને લચારનું કીધું, પેલા રવિવારે કીધેલું કે ખપ્પર જોગણી, કે દરેકની જગ્યા પર કદાચ એ ખપ્પર જોગણી કદાચ વ્યવહાર ના હાલે એટલે ફરતી જોગણી કહેવાય એને. શું કહેવાય? ફરતી જોગણી. હવે એનો વ્યવહાર બંધ થઈ ગયો હોય, એને હાલવાનું એની વસ્તીએ બંધ કરી દીધી હોય, એટલે કેવું આ ઘરમાં કદાચ તકલીફ હાલે, એ ઘરમાંથી ગમે તે માતાનો વાસ આવી જાય એટલે બીજા ઘરમાં જઈને તકલીફ હાલવા માંડે. એટલે તકલીફ ઊભી ન ઊભી વ્યક્તિની તો કદાચ ગમે તેને ગમે તેમાં તકલીફ ઊભી ન ઊભી. એટલે તમારે જોવું એક ખપ્પર જોગણી, એટલે એનો નડાવ જોવું લ્યા. એટલે એ જોગણીને લાપસી આલીને તમે જોગણી માતાને રાજી કરી દેજો અને તમારા પરિવારમાંથી એને દૂર કરી દેજો, જેથી કરીને તમારા પરિવારમાં તકલીફ ના પોકાડો. સમજ્યા ને? હવે આ થોડેક તારા ઘર બાજુ આવું એટલે તારા ઘરની અમે એક ઓંબો અહીંયા જઈને ઊભી રહું.
ખરો ઘરની અમે આંબો
ખરો લે?
ખરો આંબો ઘરની
સામે સાઈડમાં છે,
હા, તે જમણી સાઈડ નહીં, જમણી સાઈડ ખરો ને?
છે સાઈડમાં છે. જમણી સાઈડ, જમણી
ખરું માડી ખરું.
તો ઘરની દરવાજે આમ હોમમેડ ના હોય, ઘરની સામે એટલે જમણી સાઈડ એ હોય, તો જમણી સાઈડ આંબો ખરો ને તો જઈને ઊભી રહું.
સાઈડ સામે
એટલે આબે જઈને ઊભી રહું, ઊભી રહું, ઊભી રહું, આજુબાજુ નજર કરું એટલે કોઈક બૈશિકોતર તરીકે કોઈક માતા તમે અપનાવી નથી. સમજ્યા ને? એ માતા પૂજેલી હતી કઈ કે તમારે જૂનું ચાર જોતવાળું ઘર ખરું, તમારા બાપ દાદાનું ચાર જોતરી વાળું ઘર હાલે ભલે આમ.
ખરું. ચાર ચાર
એટલે ચાર જોતરી વાળે ઘેર જઈને ઊભી રહું અને મારી રોમણી રજાથી જાઓ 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 એટલે ઘરમાં પેસું એટલે મને છેલ્લો રૂમ જોવા મળે, છેલ્લો રૂમ. અને છેલ્લા રૂમની સાઈડ આ સાઈડ એક તાકું મેલેલું હોય, ખરું તાકું? હવે તાકામ જઈને ઊભી રહું એટલે બઈ શીખોતરે તાકામ બેઠેલી હતી, આવું માતા કહું.
ખરું?
ખરું
કે શ્રીફળ મૂકેલો, શણગાર મૂકેલો, આટલી માટલી મૂકેલી અને ચુંદડી હતી અને નાળાસડીથી વેટીની એ બેસાડેલી, આવું માતા કહું.
ખરું ખરું. હા, શું માટે?
ખરું? તે માતા હાલમાં બેઠેલી હે કે નહીં?
ના, એ તો બધું કશું જ છે નહીં, કશું જ નથી, બધું લીધેલું
<laughs> લે કે નથી? બળવા ભુવાના કીધે કહેવા પ્રમાણે, બળવા ભુવાના કહેવા પ્રમાણે રામ રામ કરી દીધું નહીં કે માતા કામ નથી કરતી, એને પૂજવી હું કામ, અને પૂજવી ધિક્કાર એવું કોક તો બોલેલા.
એ વખતે
લે
હશે.
<laughs> આ હમણાંની વાત નહીં કરતી, હમણાંની વાત નહીં કરતી, પહેલા નહીં કરું.
દાદા દાદા પહેલા દાદા,
બરોબર જોવા જો તો ત્રણ જણા ધૂણતા તારા પરિવારમાં. લે
બરાબર. દાદા એમના બાપુ એ વખતે જોરદાર.
<laughs> ધૂણતા ખરા ને?
હા, શું માટે?
નહીં, માતા રાજી રાખતા રાજી રાખતા રાજી રાખતા, પણ જેમ તમારા બાપ દાદા જતા રહ્યા એમ ગડાવો તમે તો માતાને ભૂલી ગયા. ખરું કે નહીં?
ખરું ખરું.
હવે તમે માતા નહીં ઓળખતા તો માતાને ઓળખાણ તો પાડવી પડે ને.
ખરું મારી.
આ શું ખોટું?
પડે પડે.
જે માતાને તમે વરાયા એ મેં કીધું એ પેલી વાડ પણ એને અરજી કરજો. બીજા નંબરમાં બૈશિકોતર, જે તમે આ પેલી ઓબે ઘરમાંથી બહાર તમે કાઢી દીધી ને હમણાં ઓબે એની સ્થાન એની જગ્યા અહીંયા ઊભી રહી એને અપનાવી લો.
બરાબર.
સમજાય ને? ભલે રામ. હવે એક બીજો બરોબર જોવા જાઓ તો ફરું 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 એટલે કે લેકારેલી માતા લાયલા, અને લેકારેલી લાયલા કોઈ પર્વત ખરો હતો પેલા?
પર્વતનો શું? પર્વત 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 એ નહીં, આપણે પરિવારમાં.
પર્વત પર્વત. પરિવારમાં પર્વત નામનું
પરિવારનું.
તમારા પરિવારમાં જ અને કારા દોરા કરતો.
કાળા દોરા કરતો.